Vadodara માં એક ધાર્મિક પોસ્ટ સોશિયલ મીડિયા પર લખતા ફરી એકવાર અજંપાભરી સ્થિતિનું નિર્માણ થયું છે. આમ તો તમામ લોકો ઈચ્છે છે શાંતિથી એ કોમી એકતા, કોમી સૌહાર્દથી તમામ લોકો રહે, પરંતુ કેટલાક અસામાજિક તત્વો છે આ પ્રકારની હરકતો કરતા હોય છે, જેના કારણે શાંતિ ઉપર પલીતો ચપાતો હોય છે. અને આ જ પ્રકારની ઘટના સામે આવી છે, જેમાં Vadodara ના નવાપુરા વિસ્તારમાં બે જૂથો વચ્ચે અથડામણની ઘટના સામે આવી છે. સામસામે પથ્થરમારો થયો છે અને આ સંદર્ભમાં આ ઘટનાને લઈને DCPએ મહત્વપૂર્ણ ખુલાસાઓ કર્યા છે અને અત્યાર સુધીમાં કેટલા આરોપીઓની ધરપકડ કરી છે તે સંદર્ભમાં માહિતી પણ આપી છે. શું સમગ્ર ઘટના હતી અને કેવી રીતે આખો વિવાદનો જન્મ થયો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હાલના સમયમાં સોશિયલ મીડિયા એક એવું હથિયાર બની ગયો છે, તેનો ઉપયોગ જે રીતે વધી રહ્યો છે તેમાં કેટલાક એવા અફવાવાળા ખોટા સમાચાર પણ જે ઝડપે વાયરલ થાય છે તેના કારણે તમામ લોકો સત્ય માની બેસતા હોય છે, પરંતુ આ ભૂલ તમે ના કરતા. ઘણી બધી વખત સોશિયલ મીડિયાના કારણે કોમી છમકલાની ઘટનાઓ પણ સામે આવતી હોય છે કે જેમાં બે સમુદાય વચ્ચે છે તે ગજગ્રાહ શરૂ થતું હોય છે અને આ જ પ્રકારે ભૂતકાળમાં પણ આ ઘટનાના કારણે કેટલાક લોકોએ જીવ પણ ગુમાવ્યા છે. ત્યારે ગઈકાલે Vadodara ના નવાપુરા વિસ્તારમાં સોશિયલ મીડિયા પર ધાર્મિક ટિપ્પણી કરવા બદલ મામલો ગરમાવ્યો હતો, અજંપાભરી સ્થિતિનું નિર્માણ થયું હતું. વાત કરીએ તો જે નવાપુરા વિસ્તારમાં ઇલેક્ટ્રોનિક્સની દુકાન ધરાવતો જે ફરિયાદી છે અર્જુન પટેલ, તે ઊંટખાનાની ગલીમાં ઇલેક્ટ્રોનિક્સનો વેપાર સાથે સંકળાયેલા છે અને ઘણા સમયથી ત્યાં વેપાર કરે છે. તો અવારનવાર પોતાના કસ્ટમરને જે ઇલેક્ટ્રોનિક્સમાં નવી વસ્તુ આવતી હોય છે તે લાઈવ સ્ટ્રીમિંગના માધ્યમથી બતાવતા હોય છે. ત્યારે ગઈકાલે તેમણે 7:30 વાગ્યાની આસપાસ આવી જ રીતે લાઈવ સ્ટ્રીમિંગ કર્યું હતું. આ દરમિયાન શાહિદ પટેલ નામનો જે આ કેસ તો હાલ આરોપી છે તેના દ્વારા જ્યારે જે અર્જુન પટેલના જે કસ્ટમર છે તેના જય શ્રી રામ લખીને જે શુભેચ્છા પાઠવી હતી તેને લઈને શાહિદ પટેલે અભદ્ર ટિપ્પણી કરી હતી, જેને લઈને વિવાદ વકર્યો હતો. આ બાબતે જે અર્જુન પટેલ છે તેના દ્વારા હિન્દુ સંગઠનોના જે નેતાઓ છે, કાર્યકર્તાઓ છે તેનો સંપર્ક કર્યો હતો અને ત્યારબાદ નવાપુરા પોલીસ સ્ટેશન ખાતે જઈને મોટી સંખ્યામાં હિન્દુ સંગઠનના કાર્યકર્તાઓ અને નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને જે શાહિદ પટેલ આ પ્રકારની કોમેન્ટ કરી છે તે માટે માફી માંગીને તેને હાજર કરવામાં આવે તેવી નવાપુરા પોલીસ પાસેથી માંગણી કરી હતી. આ બાબતને લઈને નવાપુરા પોલીસ જ્યારે શાહિદના ઘરે જાય છે ત્યારે શાહિદ ઘરે હાજર હોતો નથી. ત્યારબાદ આ બાબતને લઈને વિવાદ ઉગ્ર બનતો જાય છે ને વાત આટલેથી ન અટકતા અચાનક જ પછી કોઈ બાબતે ઘર્ષણ જેવી સ્થિતિનું નિર્માણ થાય છે. સામેથી પણ કોઈ બોલચાલ છે તે બંને સમુદાય વચ્ચે થાય છે અને પછી પથ્થરમારાની સ્થિતિનું નિર્માણ થાય છે. આ ઘટના છે તે Vadodara નવાપુરા પોલીસ સ્ટેશનના 50 મીટરના અંતરમાં જ બની રહી હતી કે જ્યાં બે જૂથો સામ સામે આવી ગયા હતા અને પથ્થરમારાની શરૂઆત કરી હતી. આ પ્રકારની ઘટના સામે આવતાની સાથે જ પોલીસના ધાડે ધાડા છે તે ઘટના સ્થળે ઉતારી દેવામાં આવ્યા હતા અને ત્યાંના જે DCP છે લીના પાટીલ, તો એ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આખો સમગ્ર વિસ્તાર છે તે પોલીસ છાવણીમાં ફેરવાયો હતો અને રાત્રિ દરમિયાન પોલીસે કોમ્બિંગ હાથ ધર્યું હતું અને જે કોઈ પણ પથ્થરમારામાં સામેલ આરોપીઓ છે તેમની આઈડેન્ટિટી કરવા માટે પોલીસે તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન DCPએ મહત્વના ખુલાસા પ્રેસ કોન્ફરન્સમાં કર્યા છે. તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
Vadodara શહેરના નવાપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં રાજમહેલ રોડ ઉપર એક મોબાઈલ એસેસરીની દુકાન આવેલી છે. આ દુકાનના જે માલિક હતા એ ઇન્સ્ટાગ્રામ ઉપર પોતાના જે પ્રોડક્ટ છે એમની લાઈવ સ્ટ્રીમિંગ કરતા હતા. તે વખતે કોઈ માણસ પોતાની આઈડીથી એમની લાઈવ સ્ટ્રીમિંગ દરમિયાન ધાર્મિક લાગણી દુભાય એવા કમેન્ટ કરેલા હતા. આ કમેન્ટ અંગે અમારી પાસે ગઈકાલે અરજી મળી હતી અને આ અરજી અંગે અમે લોકોએ કાર્યવાહી કરતા હતા અને ગુના પણ આ અરજી ખાતે નોંધવામાં આવેલું હતું કે ભાઈ ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર જ્યારે કોઈ સ્ટ્રીમિંગ કરતા હોય અને આ સ્ટ્રીમિંગ દરમિયાન ધાર્મિક લાગણી દુભાય એવા કમેન્ટ કોઈ માણસ કરે તો એમના વિરુદ્ધ આઈપીસી કલમ 153 એ, 295 ક અને 504 અને IT એક્ટની ધારાઓ હેઠળ ગુના નોંધવામાં આવતો હતો. તે વખતે પોલીસ સ્ટેશન બહાર બંને કોમોના ટોળાઓ ભેગા થઈ ગયા હતા. સામે સામે આવતા ઉગ્ર બોલાચાલી થતાં સામે સામે પથ્થરમારો થયો હતો અને આ પથ્થરમારામાં ઈજાઓ પણ થઈ હતી અને એક ઈજાદારની અમે લોકોએ ફરિયાદ લીધી છે અને આ ફરિયાદ આઈપીસી કલમ 336 અને રાયટીની કલમો હેઠળ નોંધવામાં આવેલી છે. અત્યાર સુધી જે પથ્થરમારા કરનાર ઇસમો છે એના 22 જેટલા અમે આઈડેન્ટિફાઈ કરી દીધા છે અને 6ની અમે લોકોએ ધરપકડ કરી છે અને ચાર પણ અમે લોકો અત્યારે લાવી રહ્યા છે. ટોટલ 10 જેટલા માણસોની અત્યારે ધરપકડ કરવામાં આવશે અને 22 જેટલા આઈડેન્ટિફાઈ થઈ ગયા છે, જે થોડાક ટૂંક સમયમાં પણ એમની પણ ધરપકડ કરવામાં આવશે.
સર, કેટલાના ટોળા વિરુદ્ધ આ ગુનો નોંધાયો?
જે ટોળાનો સાઇઝ હતો એ 40થી 50 એટલા ફરિયાદમાં લખેલું છે અને અમે લોકો આઈડેન્ટિફાઈ કરી રહ્યા છે કે ભાઈ સીસીટીવીના ફૂટેજ આધારે કોઈ વધારે લોકો ત્યાં હતા અને બધા જે ટેકનિકલ અમારા પાસે જે ઇનપુટ છે આ બધા અમે લોકો યુઝ કરી રહ્યા છે અને આઈડેન્ટિફાઈ કરીને વહેલી તકે ધરપકડ કરવામાં આવશે.
બનાવની જે શરૂઆત થઈ હતી, એટલે કે જે પહેલી ફરિયાદ હતી, એ પહેલી ફરિયાદનું શું સ્ટેટસ છે, એના આરોપીનું શું?
આ જે પહેલી ફરિયાદ જે ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર તમારે ધાર્મિક લાગણી દુભાઈ એવા જે કમેન્ટ કરવામાં આવેલા હતા, આમાં એક પાદરાના જે આરોપી છે એમની ધરપકડ કરવામાં આવેલી છે અને એમને વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી ચાલુ છે. એની તપાસ પર અમે લોકો અત્યારે કરી રહ્યા છે.
શું નામ છે? સર, આટલી મોટી સંખ્યામાં જ્યારે ટોળું ભેગું થયું હતું ત્યારે નહીં કે પીઆઈએ પૂરતું બંદોબસ્ત હતું ગોઠવવાની જરૂર હતી કે પોલીસ?
જે તે વખતે અહીંયા જ્યારે ટોળું ભેગું થયું હતું ત્યારે પોલીસ ત્યાં હાજર જ હતી અને જ્યારે પથ્થરમારો થયો તો ટૂંકા મિનિટોના આ સમયગાળામાં જ અમે લોકોએ બધું કંટ્રોલ કરી લીધો અને કોઈ પણ મોટી બનાવ બનેલું ન હતું. આ ટૂંકા સમયમાં બધું અમે લોકોએ કંટ્રોલ કરી દીધું અને પોલીસની સારી કામગીરી કરવામાં આવી.
સાહેબ, શું માનો છો આ ઘટના જે ઘટી છે પથ્થર મારીને જૂથ અથડામણ, બેદરકારી કોની? કારણ કે પ્રાથમિક દ્રષ્ટિએ પોલીસના અહીંયા જે અધિકારી જવાબદાર છે એમને જો પૂરતું મેસેજ આપ્યું હોત અધિકારીઓને, ઉચ્ચ અધિકારીઓને, તો આ ઘટના જ ના ઘટી હોત. માનો છો એવું આપ?
અત્યારે અમે લોકોએ આમાં જોઈ રહ્યા છે કે ફરિયાદ લેતા વખતે કોને બેદરકારી હતી, પણ પોલીસ ટૂંકા સમયમાં જ બધું કંટ્રોલ કરી લીધું. આ પોલીસની સારી કામગીરી છે.
સાહેબ, જે રીતે પથ્થરમારો થયો એવું લાગી રહ્યું છે કે પૂર્વ કોઈ કાવતરું હોય, કારણ કે આટલા બધા પથ્થર એક સામટા જો આવતા હોય ઉપર અગાસીમાંથી તો પૂર્વ કાવતરું એવું લાગી રહ્યું, પ્રી પ્લાનિંગ એવું?
તો આ અંગે અમે તપાસ કરી રહ્યા છે. ગઈકાલે રાત્રે પણ કોમ્બિંગ કરવામાં આવી હતી અને અમે લોકોએ આમાં વધુ પૂછપરછ, જે આરોપીઓની ધરપકડ કરવાની છે આના પર પૂછપરછ કરવામાં આવશે કે ભાઈ આ એટલું બધું તમે જે પથ્થરો છે ક્યાંથી એકઠા કર્યા.
સાહેબ, આમાં કેટલાક લોકો જે કહી શકાય કે ખુલ્લી તલવારો સાથે પણ આવ્યા હોવાના ટોળામાં માહિતી છે, તો આવા લોકોના ઘરે કોઈ હથિયાર કે કંઈ મળ્યું છે? કારણ કે તલવારો
એવી કોઈ માહિતી અત્યાર સુધી અમને મળી નથી. જે સીસીટીવી ફૂટેજ જોવામાં આવશે અને કોઈ પણ પાસે એવા હથિયાર કે મળશે તો એમના વિરુદ્ધ પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
કેટલા લોકો ઇજાગ્રસ્ત થયા છે?
4 લોકોની અત્યારે માહિતી મળી હતી અમને અને વધારે અમે લોકો પૂછપરછ કરીએ અને જે આમાં નીકળશે તો કાયદેસર એમાં કાર્યવાહી કરવામાં આવશે.
ટોટલ આરોપી સાહેબ, એટલે એક આરોપી પેલો જે છે પેલી ફરિયાદ વાળો એ અને બીજા 10, 11 આરોપી પકડાયા છે.
હા હા હા
સર, ઇન્સ્ટાગ્રામ પર જેને કોમેન્ટ કરેલી આરોપીનું શું?
આરોપી અત્યારે અમારી કસ્ટડીમાં છે ને, ધરપકડ કરી દીધી છે.
ટોટલ 11 છે ને?
હા,
100થી 150ના ટોળા સામે કોઈ ફરિયાદ છે?
સર, ગુનો શું નોંધવામાં આવશે?
ફરિયાદ છે, ફરિયાદ મળી જશે તમને.
100થી 150 ટોળા?
સર, ગુનો શું નોંધવામાં આવશે કે ટોળાએ જે પથ્થરમારો કર્યો?
બતાવે આપને આઈપીસીની કલમ 337 અને રાઇટિંગની કલમો અને તમારે એક જાહેરનામા 135 જે જીપીએફ છે.
સર, વિસ્તારમાં કેવો બંદોબસ્ત રાખ્યો છે જ્યાં?
અત્યારે અમે લોકો જે સંવેદનશીલ પોઈન્ટ છે બધા ઉપર અમે લોકો બંદોબસ્ત રાખેલું છે. કોમ્બિંગ અને જે ફૂટ પેટ્રોલિંગ એ હાથ ધરવામાં આવશે અને કોઈ પણ બનાવ આગળ નહીં બને, શાંતિ બની રહે એવી રીતે અમે લોકોની કરવામાં આવશે.
સાહેબ, કોમ્બિંગમાં કઈ મળ્યું છે આજે?
કોમ્બિંગ દરમિયાન અમે લોકોએ જે છે ધરપકડ કરવામાં આવેલી છે અને આઈડેન્ટિફાઈ કરી રહ્યા છે. વધારે કોમ્બિંગ થ્રુ અમે લોકોને વધારે ઇનપુટ મળી રહ્યા છે અને આ રીતે કામગીરી કરી રહ્યા છે.
સોશિયલ મીડિયા ઉપર એક વોચ રાખવામાં આવ્યું?
બિલકુલ સોશિયલ મીડિયા ઉપર વોચ રાખવામાં આવેલી છે અને મારી વિનંતી છે લોકોથી કે ભાઈ એવા જે ફેક આઈડી અથવા કોઈ પણ આઈડી ઉપરથી એવા મેસેજ આવે તો અમે ગંભીરતાથી નહીં લે અને તરત પોલીસને જાણ કરે. પોલીસ પોતાની રીતે કાર્યવાહી કરશે. કોઈ પણ જાતનો પગલાં પોતાને જાહેર જનતાને ભરવાનું નહીં. અમે લોકો અહીંયા કાયદેસર કરવાના છીએ અને એવી કોઈ માહિતી મળે તરત અમને જાણ કરવાની.
સાહેબ, અહીંયા જ્યારે ઘટના ઘટી ત્યારે જે ટોળું અહીંયા આવ્યું હતું, જે રામધૂન કરી રહ્યું હતું, એમની ડિમાન્ડ શું હતી? કેમ એમને અહીંયા આવી રીતે ભેગા થઈને આવવાની રજૂઆત કરવાની ફરજ પડી?
હવે એ સ્વતંત્ર નાગરિક છે, પોલીસ સ્ટેશન જે છે અહીંયા આવી શકે, પણ આવીને જે કાયદેસર કાર્યવાહી કરવાની છે આ અંગે રજૂઆત કરી રહ્યા હતા અને અમે લોકોએ જે કાયદેસર કાર્યવાહી થાય આ પણ અમે લોકો કરી રહ્યા હતા.
હાલ જેવી રીતે કે DCP દ્વારા માહિતી આપવામાં આવી છે, 22 જેટલા લોકોની આઈડેન્ટિટી કરી લેવામાં આવી છે અને 10 લોકોની ધરપકડ પણ કરવામાં આવી છે. સાથે તેમણે કહ્યું છે કે આ જે સમગ્ર લાઈવ સ્ટ્રીમિંગ ઇન્સ્ટાગ્રામ ઉપર અર્જુન પટેલે કર્યું હતું, ત્યારબાદથી આ વિવાદ વકર્યો હતો, જેમાં સાહિદ પટેલ નામના જે યુવક છે તેના દ્વારા અભદ્ર ટિપ્પણી છે તે ધાર્મિક લાગણી દુભાઈ તે પ્રકારની કરવામાં આવી હતી. તે સંદર્ભમાં પોલીસે રાયોટિંગનો ગુનો, 504 કલમનો ગુનો તેમજ અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધીને આ ફરિયાદ નોંધી છે અને સાથે જ 40થી 50 જેટલા ટોળા સામે પણ પોલીસે ફરિયાદ નોંધી છે અને આગળની કાર્યવાહી હાલ હાથ ધરવામાં આવી છે. તેમજ આસપાસના સીસીટીવી કેમેરાની તપાસ કરી જે કોઈ પણ આમાં સામેલ પથ્થરમારામાં સામેલ તત્વો છે તેમની ઓળખ કરવામાં આવી રહી છે. એટલે હવે તમામ જે વિસ્તારો છે વડોદરાના સંવેદનશીલ વિસ્તાર, ત્યાં પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો છે અને આ પ્રકારની સોશિયલ મીડિયા પર આ પ્રકારે કોઈ ભવિષ્યમાં પોસ્ટ ના કરે તે માટે પણ પોલીસ દ્વારા લોકોને અપીલ કરવામાં આવી રહી છે અને જે આ પ્રકારની પોસ્ટ કરનાર તત્વો સામે પણ ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.